મેક્સિકોના નુએવા લિયોન રાજ્યના સેન પેડ્રો ગાર્ઝા ગાર્સિયા શહેરમાં નાગરિક આંદોલન પાર્ટીની રેલી દરમિયાન એક દુર્ઘટના સર્જાઈ હતી. રેલી દરમિયાન અચાનક સ્ટેજ તૂટતા અફરાતફરી મચી ગઈ હતી. આ દુર્ઘટનામાં 9 લોકોના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે, જ્યારે અનેક ઘાયલ થયા હતા. ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. મહત્વનું છે કે પાર્ટીના રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર જ્યોર્જ અલ્વારેજ મેનેજે સોશિયલ મીડિયા પર જણાવ્યું હતું કે એક રાજકીય કાર્યક્રમમાં ભારે પવનને કારણે સ્ટેજ તૂટ્યું હતું. આ દરમિયાન હું પોતે પણ ઇજાગ્રસ્ત થયો હતો, જો કે મારી ટીમના અનેક સભ્યોને ઈજા થઈ છે. તોફાનને કારણે હવે તંત્રએ લોકોને ઘરમાં જ રહેવાની સલાહ આપી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.